એ ગમનો ગમનો કરતા મારો જીવડો રાતો રહેશે, ગમના જીવડો રાતો હો ગમદે.
એટલે પાછો કઈ પાછો સાહેબ લે સેટો દાવ હા પાછ.
એટલે આ હો હવે એ તો એની રીત પણ હવે એની રીત ના હોય તમારે પંખો એ તો લાવશો પછી.
અરે પાછ દાવ હેઠ વળી. અરે ના, માર પંખો લા પેલો તો. ના, પંખો લેતા તો પાછો શું શું લઈને આવ્યો મારે?
એટલે આમ ખાલી વાત તો હવે તો હું હમાર કેવા મસ્ત લઈને આવ્યો. એટલે આ જબર નવા પેટ સીવડાઈને લઈને આવ્યો હમણાં.
હવે તારો છે દારૂડિયાનો વિશ્વાસ કરાય કોઈ?
બંધ કર્યો કાલની વાતનો, ખરેખર બંધ કર્યો.
ચાર બંધ કર્યો ખરેખર? હા તો કહે એમ તો બે શું કહે કે
હા શું કહું, ખોટું બોલો કે બેન? આ હું તને વાત કરો જબર અસલ તો મગજ ખોલી તારું
હા મગજ તો મેં ખોલીને મેલ્યું કરી.
ખોલ્યું પણ હવે એક આપણે બાઇક લાવવું છે પાગમાં.
હા કે ના બે ને અલ્યા લવરાતો છે સેટો બે પાછળ ઉઠ ઉઠ ઉઠ.
આ બેન ચમના લાવરા
ના નથી લાવવું મારે, તારો ભાગ નથી રાખો.
પછી પીવાનું બંધ કર્યો, દારૂ પીધો ગતું હરમ ને.
મને વિશ્વાસ નથી આવતો તારો.
એટલે ખોટું ના બોલું, હોય તો
એમ લાવું છે બાઈક એમ?
લાવવાનો એક ઠીક રહેશે.
શું ધંધો કરશે બાઈક ઉપર તો આપે?
બાઇક માથે બાઇક માથે કોઈક વિચારશે, પણ પેલું બાઇક લાવો પછી કોઈક હેર તો ધંધો વિચાર.
હા હા કે હોરમાં છે એમ?
ઘરમાં તો એક પડ્યું તો છે.
હા
હું કાલે નશો ઉતર્યો કે નહીતર પાછો હું ભાળવા ગયો હતો, ભાળીને આવ્યો હતો, બાઇક તો હેરતો હોય.
હા તો પંખા વાળો પેલો શું કરશે? તો
પંખા વાળો તો એ તો પછી કોક કરશે.
પંખો મને પાછો તાર લઈ આવવો પડે.
તને શિયાળામાં લઈ આવેલી પોહ મહિનામાં
શિયાળે મહિનામાં શું કરવાનું મારે તો?
ભાવ ઓછા છે એટલે
ના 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 ના, વરહાળામાં જોઈએ મચ્છર ખાઈ જાય.
વરાળે લાગશે.
બે હાથે બાજુ આલી પાછો પાક્કો તો બરાબર.
આવ કમ્પ્લીટ પાકું
તો હેડ તો બાઈક તો લાવો
બાઈક હેડો તરત તો હું ભાળીને આવ્યો કાલે.
એમ એવું છે એમ?
આવ મને આ બે સિવાય મેળ ના આવે મારો, મારે કોઈ ભાગીદાર બીજો કોઈ સેટ નથી થતો.
મને મારો વિશ્વાસ તો તારો આવતો નથી. તું કે છે કે દારૂ બંધ કર્યો ના કે મને વિશ્વાસ નથી આવતો.
ઓહો ના ના બંધ કર્યો એ તો કાલનો પસાર છે એમાં.
બાહેર છે હજી કાલનો. એવું છે એમ ને?
હોય આ કાલે કોમા મુआ પાડ્યા વા તમે તો.
લે હેડ હેડ ભાત આવે. એ તો પાછા એવો કામ કરો એટલે મારે તો ખાવી જ પડે ને. કે હે છે બાઈક
એટલે હું તો રાતે તક આવવાનું કરતો હતો,
મારે ભાઈ ગારો પડ્યો
રાતે તક આવવાનું કરતો હતો, પણ કીધું ઋષિ બળેલો હશે તો વળી નથી જાવ.
રાતે તો ઋષિ બળેલો હતો, તો આવ્યો હતો ફેરવી ફેરવીને આલો તને.
એટલે તો મને તો આવ્યો ને.
હા ના, રાજે ના આવ્યો જ રેડી કર્યું. રાજે હું રીહમાં હતો, શું કે મચ્છર ખાઈ જતો પંખો હતો ને.
અને કાલે કેટલો માર્યો તો હાથ મને તમે.
કાલે કાલે કોઈ ખાલી બે ચાર આલી મારનું
હા તો મારો સવારનો બરડા દુખતા હતા એટલે લાગ્યો.
સવારમાં. એ તો પસારમાં પડ્યો છે ને ભો હીરો છે.
હા એવા અને ઓલે બલાડે કોક બલાડે મને તોણતો જ તો ને.
હા માર્યો ને તો માપલું જ મારી દીધો. ઓલો કાળિયો કાળિયો તો હું આયા તરત તોણી ફેર નેસાડો નાખે છે.
હમ હા બલાડે હતો, બલાડને બેડા ધોળા થવા જતો
બલાડ આ બલાડ તો હોન જ કરીએ છે મારે. હવે બાઈક લેવા હતા કે નહીં તારી બલાડ જે આપણને હોમો ના મળે કાળિયો.
હવે ને
નકર એના સેકન્ડ તમે લીધે તો પટી ગયું, બાઈક આપણે રહેવાનું જ નથી. પંખા કરતી મોડું થવાનું છે.
એને સેકન્ડ કોઈ લેતું નહીં.
હેઠ હેઠ હેઠ
સારું એટલે સરખું
હે સાહેબ, બાઈક છે નહીં પડ્યું?
હવ બાઈક તો ઓલા ફલાણો ડોન રહ્યા એમ છોકરા હોય બાઈક યાર તો હીરો હોન્ડાનું છે, લગભગ ચોરાણું છન્નું મોડેલ દેવું છે.
હોય એમ છોકરાનું છે એમ. બાઈક તો હેરતો છે ને? હા, એવું છે.
બાઈક યાર તો
રેડી તો ભાવ થાય લાવવાનું આપણે બસો રે અમે હેડવાનો બીજો ના ભલે હેડતા હતા.
હા બરાબર એમ જ ને, કોક ધંધો ઉઠાવવાનો.
હમ સાહેબ લે કાળિયો તો ભલે આવે હોમો અભિષેકન થાય છે મને બલાડ
હવ અલ્યા ઓલો બલાડ તો કાલનો હાટો વાળો બે મેલો વળી.
શું બેગ મેલે બાઈક રેવા જ નથી લેવા જાવ, નથી દાવ લેવા અભિષેકન થાય.
હે હો મારો હાથ
અમારા ગમના કાકો સાબા કાકો સદ ગમ ગઈ. અમારું ગમના કાકો સાબા કાકો છે રહો છો લા?
જો
તારે વચ્ચે હમો ધકવાનો હતો મને.
તો મારો મારો આ રસ્તો છે, હું હેડે છું, તમે આવો રા છો તો પૂછવાનું શું છે?
મોહન અમે દાતા અંદે
આમાં આવતા આવતા તો નવરો વચ્ચે પડી ગયો.
હું તો જો નવરો છે, હું તો નવરી બજાર છું જ,
અભિષેકન છે શું કરશે હવે? લાવો તો બાઈક લે.
પણ છે ને અભિષેક છે
હેડે તા હેડે તા
હે સંપલ
મારો થોડો.
હેડે તા
સંપલ ઉતાર અભિષેકન થાય
ઘોડા પર લ્યો
ના થાય પહેરવા છે એમ તો હવે તો ઉતારે પણ એટલે પટી ગયો હવે. રેડી માટો બલાડ હેડે પણ અભી તાકે તાકે ચીડી ભાલ એને કોઈ ખબર છે કે આરે ચેક રોય છે એમ.
હેડી બલાડ તો હોય ખબર હોય વળતા ના હમા ધકે તો બસ બીજું ઘોડા
વળતો હોમાં ધજે આપણે ભાગ રાખશે ને બાઈકમાં માતાના શું કે એના સેકન્ડ હું તો લેતો જ નથી.
માતા તો પાછો હાલ છે બરોબર, તો બીજું શું કરે? વળતા હમા ધકે પૈસા અડધા વર્ષ.
પૈસા બધાને ભરવા જાવ. હા હા પણ પાછા નહીં આલે ઓલા પૈસા તો આયર.
હા એ બરોબર. હા બેઠા બાબા આ બેઠા.
એ આ છોકરાનું બાઈક હતું.
હા છોકરો
રેડી રેડી હેડો તારે
બેઠા થવું
હોય આવ આવરા આવરા હોય
સોના બા ઓય બેઠા
કયો બાઈક હતો ઓલું પડ્યું હમું
હોય હારી બાઈક
નાડા તો હોય હું કાલે ભાળીને ગયો હતો, એ તો તમારા છોકરાને કીધું હતું.
કેમ રાખવો તો હોય રા હા,
પછી અત્યારે હું ગમ બે પછી આયા બે ભાગમાં રાખો
વેસો તો નતો, પણ આ છોકરાને લાવ્યો દૂધ ભરાવા, પગ નથી પગતા.
એવું એમ
હોય એટલે બંને સબીરી છે, પગ નથી પગતા.
નોનો ના લાવો તો
નાનો લાવવો છે, આ વેસી નાનો લાવવો છે.
નોનું લાવું છે એમ ને?
હોય નાનો
હમ હેડ ભાડે પણ
એટલે ગમના ભાલ
ભાળો બરો
મો તો કાલે ભાળીને ગયો.
તો ભરીને જોયો ને કાલે.
હોય
શું નંબર છે? નંબર તો એકસઠ એકતાળીસ છે. હેરથો છે ઓકડો તો.
એવું
હમ
આ પેલા મોડેલ લેસી ટાયર માથે છન્નું મોડેલ છે.
હોય ને ના રેડી છે.
હમ છન્નું મોડેલ.
કંપનીનો છે.
કંપનીનો છે હેર તો ચાલ્યું હોય તમે
હોય
હા બરાબર.
આ ખાલી થોડીક સિલાઈ કરાવવાની છે આવને.
અવાજ છે નો આવે? આ બોલે અવાજ આવે કોક તો હળિયું બોલે છે.
એ તો તોહાડિયું બોલે.
કયું બોલે છે?
હવે એને ખબર પડી જાય કે નહીં કે હવે હવે ચાલુ કરવાનું છે કે નહીં, એટલે પહેલથી તોહાડિયું બોલવા પડે.
એ હા,
એ તો કંપની હાલે છે.
કંપની અવાજ આલે છે એમ.
હા, કંપની એટલે હવા હાલે. ચિયો બાઈક સોનો લઈને જાય કે નહીં, તમે ઊંઘાઈ જાવ ને સોનો લઈને જતો હોય એટલે હવા હાલે એમ, ચીકડું ચીકડું વાલે એટલે તમે જાગો પ્રાય.
હા
પૈસા ના ભરો નહીં તો આ દોરડી ચમ રાખે ટોપો ખાવા.
હમ એને કે આપણે
આપણે ખાવા પડે પૈસા ના ભરો તો પછી આ દોરડી એની ભરી રાખે.
હેડ તો ભાવતાલ પૂછ બસ શું કહે છે.
એ તો તમારે જો હપ્તા ના ભરાય, હપ્તો ઉપર લેવું છે કે
હવે અબદા ઉપર તો એટલો બધો વેચે છે.
તો હપ્તો ના ભરાય તો આ ટોમ્પો ખાધું પરો.
સારું ભાઈ, કેમ કેમ કરશે તો ખાઈ બેઠો ઊભો.
આ તો તારે રાખવાનું છે પેલું તો.
લીન તું મને આવે છે ને.
મને લીન તો આવ્યો.
હા, નોમે તારે કરાવવાનું છે, મારે નોમે નહીં કરાવવાનું.
હારું હોય તો દોરડી સાહેબ બે ને પહોંચી રહેશે.
પહોંચી રે બે નહીં તો તો રેડી.
આવ
પૂછ તો ભાવ પૂછ કેટલા કે છે.
તો કેટલા લેવા?
પાકી દોરડી છે, પાછી તૂટશે નહીં.
છે તો પાકી બહાર છે,
હોત
આ કંપની વાળા લીધી તમે બધું
પાકી છે.
કંપની વાળા આલી કે પગે ટૂંપો ખાવાની આલી છે એમ.
હમ
ભાવ તો તમે કહો,
તમારો માલ તો પેલા તમારે કહેવું પડે.
અમે તો ત્રી કહા હતા.
તરીકે છે એમ.
હોય
એટલે ત્રી
રેડી તો તો પંદર પંદર રૂપિયા આવશે ભાગમાં
તરી હજાર કે છે, તરી રૂપિયા નથી કહેતા અભળાય છે.
તરી હજાર.
ઓમન ઓમ તમે ફસાયો પડે પેલા
એટલે આમ તો કીધું તરત તરી હજાર કહો એમ.
એ તો
ત્રીસ હજાર
ઓમ લેવાના.
લેવાના પાસે થોડા કેટલા લેશે? ઓછા લેશે હજાર રૂપિયા
ઓછા નથી લેવા.
નથી લેવા?
ના,
છોકરો ના પાડે નથી લેવા ઓછા.
હવે તારે તો પગે પોગતા નથી નાલે પૂરો, તારે શું કરવું છે?
મન નથી આમ.
પણ ચોત્રીમ લાવ્યો છે, ચાર ઓછા લેશે.
એવું છે એમ.
હોય
લો તો અરે ઓટો મારો, અમે ભાડા એન્જિન બેન્જિન જેવું છે.
હા, ઓટો મારો. એન્જિન તો પાવરફુલ
લાવ હેડ જા ભાડા કોઈ ચમચમ છે
હોય. આંકડાનું મશીન બનાવેલ છે, આંકડાનું હોય
એમ. હા ના તો કરાય છે.
હોય.
લાવ હેડ ભાડા કોઈ ચમચમ
લો ચાવી લાવો.
છોકરા ચાવી હાલ,
કી લાગે છે
ગમે તે ચાવી લાલ છે બી.
હરિયા?
ગિયરમાં છે લબાર તો બસ શું છે આવડે છે ને આમ કમ્પ્લીટ
અલ્યા ગેર બધે અલ્યા હોશિયાર પડ્યો મોટો. ઉગલ્યું ઉગલ્યું બેહી જા બેહી જા.
બે દે મો કે પાડે જ નહીં કે મારે મને કઈ નહીં કોણ આવો જવા દે હેડ કરે રૂ રૂ રાજ હો.
અલ્યા ના ના પડતા હશે. અલ્યા જબર અસલ
હવે તુમકે બીજો જે ના હોત તો વરે મરાવે.
બાઈક જગવા આમ એન્જિન હમણાં નવું કરાવ્યું છે.
એમ હમણાં કરાવી દે
હોય હોય.
જવા દે હેડ.
એટલે ફાયદો છે ને, આપણે કરાવવું નહીં પડે.
હા, આપણે એન્જિન નહીં કરાવવું પડે.
પગ બધા લે જરા એમ
મારે પગ મોટા છે. હા, પામાંથી લે બાજરો
ટાયર ફરે હો મારો.
તાર ફરે
હોય
એટલે ઓહો,
બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર, બાઈક બંધ કર.
આ ભાવ
મેં નતો કીધું તને?
આ શું માજુ,
કાળિયો આવતે નડ્યો અને દાંતે નડ્યો.
આ તો એટલે ફટફટી.
શું કરશો શું કરો?
હે ગમના કાકા,
પાછો આલો પેલો હવે સકન જ નથી થતા.
તે મોહણામાંથી નથી લઈ તારે છે ગુડાવાનું હતું બસમાં.
મો તો મારો રસ્તો છે, પણ હું તો હેડ્યો ના આવું, પણ તમારે તમે ભાઈ ના આવું છે.
પછી વારે ઘડીએ છે અમન ભીડાયા તો
આ તો રસ્તો છે, મારા કાકાનો રસ્તો છે, હું તો ગમે એમ હેડું.
દાંતે સકન તો છે તો મને તો ખબર પડી ગઈ હતી કે કોક અહીંયા બાઈકમાં કહેતા ભૂલે છે. અને કાળિયો તો
પણ આ આ લાવ્યો છે ક્યાંથી આવું ખખડ બખડ્યું?
આ બાળ વળતું કરતું વળતું કરતું નથી રાખવું આપણે.
એટલે શું છે?
કોઈ નહીં તો તમે મને તો કોઈ કહેવું નથી.
તો ભમરાળો છે
હું તો ભમરાળો છું,
લબાડ
હું તો હમરાળો છું,
હેડું
હાલ પાસ પાસ દાજ પાસ દાજ.
હમરાળો. આલો છે મને.
ના ના ના, તો તારે રસ્તે તા તારું કોમ કરતા
હારો હું મારા કોમે હતો.
ગમના
તો તારે આવે
હારો.
રિવિસ તો રિવિસ
ત્રીસ તોડ તો છે ને ત્રીસ નો ગીર તો ઘરે પડ્યો મને લાગે આવે છે.
રિવિસ નો ગેર નથી આવે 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 કોણ બા.
હવે એટલે છોકરાને તો એમ કે કે બંધ થઈ ગયું તો ચાલુ નથી થતો, એટલે આપણે નથી રાખવું, આપણે એ મોલું કાઢો.
હા મોહલો ગાડીને હેડે બરાબર
હા હા, સકન નથી થતી, આપણે કોઈ કહેવું નથી.
મારો ડોહો કેસે ન કર
ના ના, કે પેટ્રોલ થઈ રહ્યું છે તમારે, નકર ઉપર તો નથી, અમે મચા પર ના ઉગડ્યું તો થઈને પાછા આયા.
સેકન્ડ ના છે એમ કે
ના ના, બંધ થઈ ગયું કે ઉપર તો નથી, એમ જ કોણ આપણે ત્રણ તો ખરી બધા હાવ તો એમ ધક્કો મત મરાય મને.
એટલે માર કરતો કહો
ભારો હેડે રે.
તારો હેડે ખૂબ તો ચડે કો સડી જાય મારો
ના ના, મો તો હવે ધક્કો મારો રોજ.
આ છોકરા મારો આ શું આમ છું
ભાઈ જાય ભાઈ બેઠ બેઠ. પેટ્રોલ ઓછું હતું,
ચમ પાછો લાયો?
બંધ થઈ ગયું મારું, ઉપર તો નથી.
ના થાય ને બંધ.
હું તો સાબાન
થઈ ગયું બધું.
અરે આશી રાત પડી રહેશે તો બંધ થતો નહીં.
તમારો હાલ તમે રોપે ગયા બંધ થઈ ગયું.
તમને હાંકતા નહીં આવડતું હોય.
મારો સાબુ આપતો હતો તમે કેમ કે પાછો
હા, અમારા છોકરા બલુરની કુડદીને જાય છે.
એમ
હા, એટલે કેવું હેડે છોકરા?
રેડી હેડે.
લ્યો, રેડી હેડે છે છોકરા બતાડે.
હા છોકરા ભાઈ હમણાં એસ દોરેલો રહ્યો કે નહીં આ મન નથી ધારતો. આ તમે નંબર પ્લેટ હમણાં પાડી
કેમ ના ધારે?
આ નથી ધારતો, મને ના પાડેલો છે.
ડીઝલ ના ખાવું તો તમે
બીજે ના મેળાવે ને તો પોલીસ વાળા ઘરે રહો ને
જેલમાં પડ્યા રહે.
હાલના ફેરે બીજું હેર તો કોઈ બાઈક આવે કે નહીં તારે કે મને લડે
હા, રેડી.
ચાલે ને ગમના.
ચાલે હેડ તો
હે
પાછા આવશે એ
જબર મેળાયો તો લ્યો તરત બાગ પૈસા ના લેવા પડો તો કાળિયો બલાડ થી કરી ભીડાઈ ગયો.
હું આવો,
ફલાણો બાશો કે
હું આવો.
તો કહું
ઓલા પેટ્રોલના પૈસા આલો રા.
કે પેટ્રોલ ના
ક્યાં પેટ્રોલ?
હા, પેટ્રોલ આટલે એટલે બાલવી કેટલા લઈને ગયા છો?
ઓ દોઢ કિલોમીટર શું છે ખાલી?
તમે કેટલા લઈ ગયા? હા,
હા, તો દોઢ કિલોમીટર લાવો જોરા, મફત નથી હેડતું.
પણ એ તો હાલના તમે બાઇક લાવો એટલે અમે લેશો તો એમાં હાટો વાળો બરો.
આ છોકરા કાલે એક બેરલ પુરાયો છે.
પેટ્રોલ
હોય, કેટલું પુરાયું હતું?
હજાર રૂપિયા પૂરા.
હજાર રૂપિયાનું પુરાયેલ છે.
હમ
હોય
પડ્યા છૂટા
દો રૂપિયા નહીં હોય. બુધાલાલ ખાયું હોય તો કે પડ્યા મારા કાને? તું કહેતો હતો કે બાઈક લેવો છે, મેં કીધું કના છે બરા.
તો હેડો ખાતામાં નાખશે બરા.
તો મફત બાઈક મળે છે તમને?
અરે મન તો લઈને આવ્યો છે.
હો, તમારે મફત લેવો હોય છે બાઈક.
ના ના, મફત તો કોઈ ના હાલે.
ના તમ તારે આવો હતો તો અમે ખાતામાં નાખશે બરા અમારે ભુડાળ બેંકમાંથી. રેડી
નાખજો બરાબર.
તો ના ખબર અમે થઈને રેડી
રેડી
કી બેંકમાં નાખશો?
ઉડાડ બેંકમાં
હા, બરોબર. તો
રેડી ખાતું તમે કંદે નહીં
ખાતું તો મકાન નથી, ડીઝલ ખાય, પેટ્રોલ ખાય.
તો એવું તો એમાં નાખશે બા ડાયરેક્ટ.
હા, તો કામ નાખશું બરાબર ડાયરેક્ટ.
ચાલે એમ ના
હારું હેડો, એ બે હવે
હોય આવી પાસે તો રાશી આ બાઈક તમે.
ડોહો કાઢ ચાનું કહેતો
પોણી ઇંદી પાયું ત્યાંની કે વાત કરે પોણી પાયું ઇંદી.
ઓને તો દો કિલોમીટર ખેંચવાનો તો બાઈક તો
ઓએ બંધ ના જીવો ને તો દો કિલોમીટર ખેંચવાનું તો આપણે તો બંધ નહીં.
બોલો કાળિયો હોમાં ધચો તો ચેક ભૂ ગઈ પરોઠા આપે તો.
હા, એટલે તે હારું મેં વળતો કરાવી, મેં કીધું વળતો કર્યા ને હારું આપણે આગળ નથી જાવું, તેમાં ચાલુ ઇંદી કર્યું.
હેડ.
હા, મારું CHAMUNDA DIGITAL LALPUR. હા.